કામ મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં શહેરમાં 800 કરોડના ખર્ચે એસટીપી પ્લાન્ટ બનાવવાના કામને બાકી રાખ્યું છે. કામની વિસંગતતાઓ અને ત્રુટીઓના અભ્યાસ માટે બાકી રખાયો છે. તેમજ બેઠકમાં મ્યુનિસિપલ કાઉન્સિલ્સ માટે બાંકડાની 3 ડિઝાઇન પણ નક્કી કરાઈ છે. કોર્પોરેટર હવે સ્ટીલ, આરસીસી અને ચાઇના મોઝેકના બાંકડા માટે ગ્રાન્ટ મેળવી શકશે, કેમ કે કોર્પોરેટર 3 લાખ સુધીનું બાંકડા માટે બજેટ ફાળવી શકે છે.
પીરાણા ખાતે 240 એમએલડીનો એફટીપી પ્લાન્ટ અને 106નો ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનું જે દરખાસ્ત હતી, તેની અંદર ઘણા આપણે વાત કરીએ કે અભ્યાસ કરવો પડે એવો હતો. એના આધારે આપણે વાત કરીએ કે આ કામ હાલ પૂરતું અભ્યાસ માટે બાકી રાખવામાં આવ્યું છે. તેની અંદર જે ઉલ્લેખો કેટલીક શરતો હતી, આ શરતોનો ડીપથી ઊંડાણપૂર્વક અભ્યાસ પણ કરવો પડે. કોર્પોરેશન છે એ ટોટલી આપણે વાત કરીએ કે આ જે ઉદ્યોગો છે, બહેરામપુરા હોય, નારોલ હોય, વટવા ઇન્ડસ્ટ્રી એફટી હોય, એ લોકોને પાણી પૂરું અત્યારે હાલ એ લોકો જમીનમાંથી પાણી લઈ રહ્યા છે બોરવેલ મારફતે. આ ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ દ્વારા તેમને પાણી આપવાનું જે આયોજન હતું, આ કામ અભ્યાસ અર્થે હાલમાં બાકી રાખવામાં આવ્યું છે. આગામી સમય દરમિયાન આના પર કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં આવશે. કોર્પોરેટરો દ્વારા બાંકડાની માગવામાં ઘણીવાર આવતા હોય છે. પરિણામે આ બાંકડા ગાર્ડનોમાં, પબ્લિક પ્લેસ ઉપર મૂકવામાં આવે છે. ભૂતકાળની અંદર બાંકડાની ડિઝાઇન નક્કી કરવામાં આવી હતી, તેમાં ઘણા બધાને આમાં ફેરફાર કરવાના સૂચનો આવ્યા હતા. પરિણામે ભૂતકાળની અંદર ચાઇના મોઝેકના બાંકડા ચાલતા હતા, જે કિંમતમાં પણ ખૂબ જ સસ્તા, સહેલાઈથી પ્રાપ્ત થતા હતા. તદુપરાંત સ્ટીલના બાંકડા, એસએસના બાંકડા એને પણ આજની સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરવામાં આવ્યા છે. પરિણામે સ્કૂલ હોય, ધાર્મિક સ્થળો હોય, પબ્લિક પ્લેસો હોય, એવી જગ્યા ઉપર આ એસએસના બાંકડા મૂકવામાં આવશે. પરિણામે શહેરના નગરજનો, સિનિયર સિટીઝનો હોય, ગાર્ડનની અંદર મહિલાઓ હોય, બાળકો હોય, આ બાંકડાઓનો સહેલાઈથી ઉપયોગ કરી શકે એ માટે બાંકડાની અંદર એક વૈકલ્પિક બીજા વાત કરીએ કે ઓપ્શન ઉમેરવામાં આવ્યા છે.
તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ